રાજ્યના આરોગ્યની ચિંતા કરતા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના શહેરમાં જ લોકોના આરોગ્ય પર ઊભો થયો છે ખતરો. વિસનગરમાં જ્યાં કાસા રોડ પર આવેલા ગણેશ કોમ્પ્લેક્સના દ્રશ્યો સામે આવ્યા છે. અહીં કોમ્પ્લેક્સમાં નીચેના ભાગે કાયમી પાણી ભરાયેલું રહે છે. ઉનાળો હોય કે ચોમાસું હોય, પછી શિયાળો, અહીં પાણી ભરાયેલું જ રહે છે. પાણી ભરાયેલું રહેતા અહીં મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે.
મહેસાણાના વિસનગર શહેરની અંદર કાંસા એને રોડ ઉપર ગણેશ કોમ્પ્લેક્સ આવેલા છે અને આ તેના દ્રશ્યો છે. આપ સમજી શકો છો, તેની અંદર લગભગ 20થી વધારે દુકાનો આવેલી છે. આ નીચેનો ભાગ છે. છેલ્લા 5 વર્ષથી આ દુકાનોની અંદર પાણી ભરાયું છે. આપ જોઈ શકો છો, આ તમામ દુકાનોની અંદર પાણી ભરાયેલા છે, તેનો નિકાલ થતો નથી. દુકાનના માલિકો છે તે કંટાળીને પોતાની દુકાન છોડીને જતા રહ્યા છે. ઉપરની પણ આ દુકાનો તમામ બંધ છે. આપ જો માની શકો છો કે આ તમામ દુકાનો હાલમાં બંધ છે. જે પણ તેના માલિકો હતા, ભાડુઆત હતા, તે તમામ કંટાળીને પોતાની દુકાન ખાલી કરીને જતા રહ્યા છે, કારણ કે છેલ્લા 5 વર્ષથી આમાં પાણી સુકાયું નથી. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, હાલમાં કઈ રીતે 3થી 4 ફૂટ પાણી ભરેલા જોવા મળે છે. અહીંયા એક દુકાન માલિક છે જે અહીંયા રહે છે. કાકા, કેટલા વર્ષથી પાણી ભરાયેલું છે?
આ 4 વર્ષથી તો હું દેખું જ છું આ પાણીનું આવીને આવી પરિસ્થિતિ, એમાં કોઈ ફેરફાર પડતો છે નહીં. આ પાણી પાછું ચોમાસામાં વધી જાય છે. ચોમાસામાં લગભગ 5એક પગથિયા પાણી વધે એટલે અડધા શટર ઉપર પાણી જતું રહે છે.
તો નિકાલ કોઈ થતો નથી?
કોઈ નિકાલ કોઈ કરતું છે નહીં. કેટલી વખત સુધરે નગર પંચાયતને કીધું છે, ખાસા એને વિસ્તારવાળાને કીધું કે ભાઈ આ પાણીનો નિકાલ કરો, કંઈ કરો, કાં તો આનું પૂરણ કરાવો, કોઈ ગમે રીતે કરાવો, આ માર્કેટનો બચાવ કરો. તો કોઈ બચાવ કરવા તૈયાર છે નહીં.
દુકાન માલિકો દુકાન છોડીને જતા રહ્યા.
જતા રહ્યા છે બધા, દુકાનો છોડી છોડીને જતા રહ્યા છે. શું કરે, અંદર પાણીમાં ભરે એટલે શટર કોવાઈ ગયા છે, હેઠા પડે એવું છે. આની તકલીફ એવી છે.
કાકા, આ પાણી ભરાયું છે તો બીમારી થવાનું ભય, કારણ કે જે ગંદુ પાણી છે ને કચરો નાખેલો છે. ખરેખર અહીંયા કેટલું મુશ્કેલ છે રહેવું?
હવે મુશ્કેલી તો રહે જ છે, પણ હવે બીમાર તો હવે પાણીની અંદર આ માછલી નાખી છે એટલે તો બચી ગયા છીએ અમે, નહીં તો બચાવ ના થાત. અહીંયા બેહવું એક ગંધ મારે એવું હતું, પણ માછલીના હિસાબે બચી ગયા છે.
હા, એ મુદ્દો મારા ધ્યાનમાં આવેલો છે. મેં તલાટી કમ મંત્રી સાહેબ પંકજભાઈ મોદી જોડે વાત કરેલી છે. સદર કાંસાઈને ગ્રામ પંચાયતમાં ગણેશ કોમ્પ્લેક્સમાં પ્રશ્ન છે. એ પંચાયત 1/4/2001માં અસ્તિત્વમાં આવી, એના પહેલાંનું આ કોમ્પ્લેક્સ છે અને એ દુકાનો I think 36 દુકાનો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર પાણી ભરાવેલું છે. તો હવે 3 દિવસમાં પ્રેસ not આપવામાં આવશે અને દુકાનદારનો કોન્ટેક્ટ કરવામાં આવશે અને જો એ ગ્રામ પંચાયતનો કોન્ટેક્ટ નહીં કરે તો સદર બાબતે પુરાણ કરી દેવામાં આવશે.